Praise the Lord. Good morning. સુંદર નવી સવારની સલામ. પ્રભુએ બધું આજે સવારમાં ફરીવાર આપણને નવું આપ્યું. હાલેલુયા. નવી સવાર, નવી પ્રભાત, નવા આશીર્વાદો. કાલ વીતી ગઈ છે. Praise the Lord. Hallelujah. અને આજની નવી સવાર સાથે નવી તકો અને નવા નવા આશીર્વાદોથી આપણા ઈશ્વરે આપણને ભરી દીધા છે. Praise the Lord. વિશ્વાસ સાથે પ્રભુના ચરણોમાં નમી જઈએ. વિશ્વાસ સાથે પ્રભુનું ભજન કરતા આજના દિવસની શરૂઆત કરીએ. હાલેલુયા. અને જેમ હું હંમેશા કહું છું એમ આજે પણ કહેવા માંગીશ, તેઓના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. પ્રભુ રોજ રોજ અને રોજ આપણા જીવનમાં કાર્ય કરે છે. હાલેલુયા. રોજ વૃદ્ધિ આપે છે, રોજ તકો આપે છે, રોજ પ્રભુ આપણો ઉપયોગ કરે છે. હાલેલુયા. અને આપણે આપણા પ્રભુને માટે ઉપયોગી બનીએ. Praise the Lord. જો આપણે પ્રભુની પાસે જઈએ છીએ અને આપણે તેમને વિનંતી કરીએ છીએ, તેઓ આપણી વિનંતીઓ સાંભળે છે, ઉત્તર આપે છે, તો આપણી પણ ફરજ છે કે આપણે પણ પ્રભુનું સાંભળીએ. હાલેલુયા. પ્રભુને ગમતો પારખી લઈએ અને પ્રભુની પાછળ ચાલીએ, તેમની આજ્ઞાઓ પાળીને. હાલેલુયા. આપણા જીવન દ્વારા તેઓને માન અને મહિમા મળે. Praise the Lord. જૂનું અને નવું, જૂનું એ જૂનું છે અને નવું એ નવું છે. આ બંનેને મિક્સ કરી શકાય નહીં. ઘાના રાજ્યમાં 1974માં પહેલાં કાર ડ્રાઇવિંગ ડાબી બાજુથી કરવામાં આવતું હતું, પણ ત્યારબાદ 1974માં નવો કાયદો કરવામાં આવ્યો અને આ કાયદા પ્રમાણે હવેથી કાર ડ્રાઇવિંગ જમણી બાજુથી કરવામાં આવે.
બંને કાયદા પોતપોતાની જગ્યા પર બરાબર હતા, પણ બંનેને મિક્સ કરી શકાય નહીં. ઘડીમાં ડાબી ને ઘડીમાં જમણી એવું આપણે કરી શકીએ નહીં. હવે જૂના કાયદાઓ ચાલ્યા ગયા છે અને નવા કાયદાઓ આવી ગયા છે. આપણે વાંચીએ છીએ માર્ક 2:18થી 22, ઈસુ કહે છે, નવો દ્રાક્ષરસ જૂની મસ્કોમાં કોઈ ભરતો નથી. જો ભરે તો નવો દ્રાક્ષરસ જૂની મસ્કોને ફાડી નાખે અને બંનેનો નાશ થાય. નવો દ્રાક્ષરસ જેમાં જલવંત ગેસ હોય છે, જે જૂની મસ્કોને બરડ અને કઠણ થયેલી સપાટીના કારણે સહન કરી શકતો નથી, તેથી મસ્કો ફાટી જાય છે. માટે નવો દ્રાક્ષરસ નવી મશકોમાં ભરવામાં આવે છે. નવો દ્રાક્ષરસ અને જૂની મશકો એ બંનેને ભેગા કરી શકાય નહીં. એવી રીતના આગળ જોઈએ તો જૂનો કરાર એની જગ્યાએ છે અને નવો કરાર એમની પોતાની જગ્યાએ છે. બંનેને મિક્સ કરી શકાય નહીં. જૂનો કરાર એની જગ્યાએ છે અને નવો કરાર એની જગ્યાએ છે. બંનેને મિક્સ કરી શકાય નહીં. જૂના કરાર પ્રમાણે તું નિયમથી જીવશે અને નવા કરાર પ્રમાણે વિશ્વાસ અને કૃપાથી જીવશે. બીજો કોરંથી 5મો અધ્યાયને 21મી કલમ. ગલાતી 2:21 જોઈએ તો અહીં પાઉલ લખે છે, જો નિયમથી ન્યાયપણું હોય તો ખ્રિસ્ત વિના કારણ મુવો. નિયમ અને કૃપા એ બંને મિક્સ કરી શકાય નહીં. જૂના કરારની જગ્યાએ હવે પ્રભુ, જૂના કરારની જગ્યાએ હવે ઈશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા નવો કરાર આપ્યો છે. હાલેલુયા. ઈશ્વરે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા નવો કરાર આપ્યો છે અને જૂના કરારનું સ્થાન નવા કરારે લીધું છે. આ બંનેને આપણે મિક્સ કરી શકીએ નહીં. જૂનું માણસ પડું અને નવું માણસ પડું, આ બંને પણ મિક્સ કરી શકાય નહીં. બીજો કોરંથી 5:17માં પાઉલ લખે છે, જૂનું હતું તે જતું રહ્યું છે અને જુઓ હવે સગળું નવું થયું છે. જે ખ્રિસ્તમાં છે તે હવે નવી ઉત્પત્તિ છે. જૂના માણસપણામાં બધો અંકુશ શૈતાનના હાથમાં હતો.
અને હવે નવા માણસપણામાં બધો અંકુશ પ્રભુ ઈસુ ખ્રિસ્તના હાથમાં છે. Praise the Lord. કોઈ માણસ બે ધણીની ચાકરી કરી શકે નહીં. બંને મિક્સ કરી શકાય નહીં, બંને જીવનને મિક્સ કરી શકાય નહીં. દેવના તે દેવના અને કાયસરના તે કાયસરના. જેના છે તેને ભરી આપીએ, પણ આ બંનેને મિક્સ કરી શકાય નહીં. આપણા નાણાં, દાનો જે દેવના છે તે દેવને જ આપીએ. હાલેલુયા. સરસ નાની નાની વાતો છે નહીં? અને નાની નાની વાતો ઘણું બધું આપણને શીખવે છે અને ઘણી બધી બાબતો તો આપણે જાણીએ છીએ અને આપણા બધાને આ બધી બાબતોનું જ્ઞાન છે અને આપણે લોકો સન્ડે સ્કૂલમાંથી શીખતા આવ્યા છે. પ્રભુના ઉમદા સેવક સેવિકાઓએ આ બાબતો પર ઘણીવાર આપણને પ્રવચન આપ્યું છે, બોધ આપ્યો છે, આપણને મેસેજ આપ્યો છે, સરમન્સ આપણે કહીએ, ઘણી બધી રીતે આપણને સમજાવ્યા છે. આજે પણ પ્રભુ મંદિરોમાં પ્રભુના સેવકો, પાસ્ટર્સ, ફાધર, મેજર, કર્નલ અને વ્યક્તિગત રીતે સેવાઓ કરનાર પ્રભુના લોહીમાં ખરદાયેલા તેમના સેવકો આ બધી બાબતો જણાવે છે. આપણને જ્ઞાન હોય છે છતાં પણ આપણે ભૂલ કરીએ છીએ. અજાણતા થાય તો કદાચ અલગ બાબત છે, પણ હું સમજુ છું કે આપણે બધા જ બાઇબલ જાણીએ છીએ, પવિત્ર શાસ્ત્રને આપણે જાણીએ છીએ, જૂના કરારને પણ આપણે જાણીએ છીએ અને નવા કરારને પણ આપણે વાંચ્યો છે અને આપણે જાણીએ છીએ. અને જો પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આપણે નવા છે અને આપણો કંટ્રોલ જો આપણે પ્રભુ ઈસુના હાથમાં આપી દીધો છે, તો હજી પણ ઘણી બધી બાબતો શેતાનના હાથમાં શા માટે આપણા જીવનમાં દેખાય છે અથવા તેને આપવામાં આવી છે એ આપણે ચકાસણી કરવાની છે. આજે પણ આ બે બાબતો, જૂનું માણસપણું અને નવા માણસપણું વચ્ચે જાણે વ્યક્તિઓના જીવનમાં યુદ્ધ ચાલી રહ્યા છે. કદાચ નાના ઓડિયોમાં બોલવું એના માટે કદાચ મુશ્કેલ લાગે, કદાચ પ્રભુના સેવક સેવિકાઓના પર ઘણું બધું સારું વધારે કહી શકે છે, પણ આપણી લડાઈ જે છે આપણે ખરાબ બાબતોને પ્રભુના નામમાં આપણા જીવનમાં હરાવવાની છે. હાલેલુયા. આપણે સારી બાબતો પર આપણે કરીને પ્રભુમાં વિજય પ્રાપ્ત કરવાનો છે. Hallelujah, praise the lord. અને જૂનું જીવન, જૂનું માણસપણું, જૂના વિચારો બધાને આપણે આજે સવારમાંથી આપણા જીવનમાંથી જાકારો આપવાનો છે. Hallelujah, praise the lord. પ્રભુ ઈસુ આપણને એવું કરવાના માટે બધાને સહાય તથા મદદ કરો. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આપણે આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં પ્રભુ, ફરીને એકવાર પ્રભુ, તમે અમને આ સુંદર તક આપી કે અમે સગળા ભેગા મળીને પ્રભુ, અમે તમારી સ્તુતિ કરી શકીએ. પ્રભુ, અમે તમારી આરાધના કરી શકીએ. પ્રભુ, અમે તમારો જય જયકાર કરી શકીએ. Thank you પ્રભુ, thank you પ્રભુ, thank you પ્રભુ. અને ચોક્કસ પ્રભુ, અમે આજે સવારમાં એ વિશ્વાસ રાખીએ છીએ કે જે ઉમદા તક તમે અમને આપી છે, એના દ્વારા પ્રભુ, આજે આખો દિવસ અમારું ભલું થવાનું છે. તમારી સર્વ યોજનાઓ આજે અમે પ્રાપ્ત કરીને તમારી યોજના પ્રમાણે પ્રભુ, અમે ખચિત આશીર્વાદિત થવાના છે પ્રભુ. અને પ્રભુ, એ સગળા આશીર્વાદો પ્રાપ્ત કરવાના માટે, તમારી યોજના પ્રમાણે પ્રભુ, આશીર્વાદિત થવાના માટે તમે અમારા પર કૃપા કરો, દયા કરો અને યથાયોગ્ય રીતે આ દિવસને પસાર કરવાના માટે પ્રભુ, તમે અમને જ્ઞાન, બુદ્ધિ અને ડાપણ પ્રભુ પૂરા પાડો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, પ્રાર્થના કરતા પ્રભુ, તમારી આગળ નમી જઈએ છીએ. જે વાલાઓ તમને મળવા માટે આવ્યા છે, એ સર્વન માટે અમે મધ્યસ્થતા કરીએ છીએ. તમારા લોકોને પ્રભુ, હમણાં અત્યારે આ સમયે આ પળે જે રીતે તમારી સહાય અને મદદની જરૂર છે પ્રભુ, તે પ્રમાણે હવે પ્રભુ, તમે તેમને સહાય અને મદદ કરો પ્રભુ. હા અબા બાપ, તમારા વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીનો દાવો કરીએ છીએ. અમારા શરીરો પર અમે તમારું રક્ત કબૂલ કરીએ છીએ. અમને સર્વને શુદ્ધ કરો, પવિત્ર કરો, અઘટિત અયોગ્ય બાબતોને અમારામાંથી દૂર કરો પ્રભુ. અને પ્રભુ, એ સર્વ પાપ, ગુનાઓ, ભૂલો જે અમારાથી જાણે અજાણે થઈ ગયા છે એને તમે ક્ષમા કરો. અને ખાસ પ્રભુ, આજના સમયમાં, આજના દિવસમાં આગળ વધારો પ્રભુ. અને પ્રભુ, આજના દિવસના અમારા આશીર્વાદ રોકાય નહીં માટે પ્રભુ, તમે અમારા પર કૃપા કરો અને અમારી ભૂલોને, ગુનાઓને તમે માફ કરો પ્રભુ. સાથે પ્રભુ, જે લોકો તમારા છે પ્રભુ, પણ અત્યારે ગેરમાર્ગે દોરવાયા છે પ્રભુ, એ ક્યાં બીજી રીતે પ્રભુ ખોટી બાબતોમાં સપડાઈ ગયા છે, દારૂ જુગારમાં છે પ્રભુ, વ્યભિચારમાં છે, જાત જાતના નશાઓમાં છે, કૃપા કરો, દયા કરો પ્રભુ. એવા લોકો માટે અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ કે તેમનું જીવન પ્રભુ ફરી એકવાર પ્રભુ તમારા હાથમાં સોંપાઈ જાય અને પ્રભુ, શૈતાનના હાથમાંથી પ્રભુ તેમને પાછા લાવવામાં આવે પ્રભુ પિતા, અને તેમનો નાશ ન થાય પણ પ્રભુ તેઓ અનંત જીવન પામે. હા, તમારો સ્વીકાર કરે, પોતાના પાપોની માફી માગે, એવું કૃપા કરીને પ્રભુ તમે થવા દો પ્રભુ. પ્રભુ, સર્વ પ્રકારના રોગોથી પીડાતા લોકોને અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. આ જગતમાં, આ સંસારમાં ઘણા બધા રોગો છે પ્રભુ, કે પડે પડે પ્રભુ જાત જાતના રોગોનું નિદાન થાય છે પ્રભુ. અને પ્રભુ, ઘણા બધા નિદાન પામેલા અમારી સંગતમાં છે, સાંભળી રહ્યા છે. ઘણા બધા નિદાન પામેલા લોકોને પ્રભુ અમારી આ પ્રાર્થનાની જરૂર છે પ્રભુ. ત્યારે ખાસ પ્રાર્થના કરીએ છીએ, સર્વ પ્રકારના રોગોમાંથી તમારા બાળકો શુદ્ધ થાય, સાજા થાય અને પ્રભુ તેઓ પોતાના રોગમાંથી મુક્ત થાય, તંદુરસ્ત થાય. હજી વિશ્વાસ કરે પોતાના રોગને માટે અત્યારે એમાંથી તેઓ અત્યારે જ સાજા થાય પ્રભુ, એવી અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, 39 ફટકાને પ્રભુ અમે યાદ કરીએ છીએ, કબૂલ કરીએ છીએ પ્રભુ. એ કોરડાના મારને પ્રભુ અમે કબૂલ કરીએ છીએ, જેમાં તમારા બાળકોને માટે સાજાપણું છુપાયેલું છે પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તૂટેલા ઘરને જોડો પ્રભુ, ડિવોર્સને પ્રભુ ખાલી જ કરો, છૂટાછેડા દૂર થાય પ્રભુ. વિશેષ પ્રભુ બાળકોને મમ્મી અને પપ્પાનો બંનેનો પ્રેમ મળે એવું તમે થવા દો. નવા ઘરો સ્થાપો, કુટુંબો સ્થાપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ. તમારા બાળકોના રોજગારને આશીર્વાદ આપો, નોકરી ધંધાને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. જો કોઈની પાસે રોજગાર નથી, નોકરી નથી પ્રભુ, તો તેમને રોજગાર આપો, નોકરી આપો, નોકરી મળેલી સમસ્યાઓ દૂર કરો પ્રભુ પિતા. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆરને ખોટા તોહમતો અને તેમના શત્રુઓથી તમારા બાળકોને તમે બચાવો, તેમનું રક્ષણ કરો. જો તેમને વિદેશ જવું છે પ્રભુ, ત્યાંના માર્ગોને તમે ખુલ્લા કરો. એકલા પડી ગયા છે, હેરાન થઈ રહ્યા છે, મુશ્કેલીઓમાં છે, દુઃખી છે, નિરાશ છે પ્રભુ પિતા, તો પ્રભુ તમે તેમની સાથે રહો, તમે તેમની સંભાળ લો, તેમની કાળજી લો. તમારા બાળકોને મકાન આપો, લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. અને પરમેશ્વર પિતા, વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહો. માનસિક રોગે, મન બુદ્ધિના લોકો વિકલાંગોની પણ તમે સાથે રહીને પ્રભુ, તમે તેઓને સંપૂર્ણ સાજા ભલા તંદુરસ્ત કરજો પ્રભુ. હા પ્રભુ, આજના દિવસમાં તમે અમારી સાથે રહો પ્રભુ. દિવસની અમારી બધી જરૂરિયાત પૂરી પાડો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી પૂરા પાડો પ્રભુ. અમારા બધાની સેવાઓ દ્વારા પ્રભુ, આજે પ્રભુ અમે એક આત્મા જીતી શકીએ પ્રભુ. અને પ્રભુ, એમ કરતાં કરતાં પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે, તમે જ દેવના દીકરા છો પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. સર્વ લોકો જે સેવા કરે છે તેમની સેવાને આશીર્વાદિત કરજો પ્રભુ. મંદિરની સેવાને આશીર્વાદિત કરજો, જૂથો, મંડળો અને પ્રભુ પ્રાર્થનાની સેવાઓને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. ફરીને એકવાર પ્રભુ વિનંતી કરશે, નાના મોટા પાપ ગુના માફ કરજો, દિવસની જરૂરિયાત પૂરી પાડજો અને પ્રભુ, સાંજના સમયે ફરીવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાનું તક આપજો. માગતા બાપ, અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.